મસ્ત વરસાદમાં ગરમા ગરમ સુગંધીદાર ભજીયા ખાવા ગમે? તો પછી ઝાડ વાવો ને યાર, જેથી સારો એવો વરસાદ પડે ને આપણને દાળવડા ભજીયા ખાવાનો મોકો મળે. આપણે બધા છે ને ઝાડ વાવવા માંગીએ છીએ, પરંતુ જાણકારી જરા ઓછી. વેલ, શહેરી વિસ્તારમાં જ્યારે પણ તમે ટ્રી પ્લાન્ટેશન કરો એટલે અમુક વસ્તુનું ધ્યાન રાખવું પડે. જેમ કે જ્યાં પ્લાન્ટ કરી રહ્યા છો એની ઉપરથી જો ઇલેક્ટ્રિક વાયર પસાર થતો હોય ને, તો એવા ઝાડ જ વાવવા જે ખૂબ ઊંચે સુધી ગ્રો ના થતા હોય. અથવા તો જો નીચેથી ગટર લાઈન પસાર થઈ રહી હોય ને, તો શેલો રૂટ પ્લાન્ટ્સને ચૂઝ કરો. અને ઇમારતના પાયાને નડે એ પ્રકારના જેના મૂળિયા હોય ને એવા ઝાડ તમારા ઘર જોડે ના વાવતા, નહીંતર પછી વર્ષો સુધી કંઈક ને કંઈક તકલીફ પડશે. હવે તમે કહેશો કે આ પ્રકારના ઝાડની માહિતી અમને મળે ક્યાંથી? વેલ, એના માટે હું એએમસીની નર્સરીમાં આવી અને જાણ્યું કે ઇઝી ટુ ગ્રો પ્લાન્ટ્સ કયા.
એ જુઓ, કણજી છે, ગોરસ આંબલી છે, કાશીદ છે, પછી આપણે ગુલમોર છે.
હમ અચ્છા,
એ બધા પ્લાન્ટ આપણે ઇઝી ટુ ગ્રો, ફટાફટ ગ્રો થઈ જાય છે.
કયા પ્લાન્ટ્સ પર્યાવરણ માટે નુકસાન કરતા છે?
કોનોકાર્પસ.
કયા ઝાડના મૂળિયા ઊંડે સુધી જઈને ઇમારતને તકલીફ આપી શકે?
એવા બધા પ્લાન્ટ છે, વડ, પીપળ અને લીમડા.
તો પછી આ સંજોગોમાં કયા પ્રકારના પ્લાન્ટ્સ વાવી શકાય?
તો એના માટે આપણે પેલ્ટોફોર્મ છે, જે જેના મૂળિયા ઊંડે સુધી નથી જતા.
પેલ્ટોફોર્મ, ઓકે, હા,
ગુલમોર છે, એના બી મૂળ ડીપ નથી જતા.
અચ્છા.
એટલે બિગોનિયા છે, એ રેન ટ્રી છે, એવા બધા પ્લાન્ટ આપણે લગાવી શકીએ કે જેના મૂળિયા ડીપ નથી જતા.
હમ પ્લાન્ટેશન કરતી વખતે મોટા ભાગના લોકો એક ભૂલ કરે છે. એ જે પ્લાન્ટેશન માટે જે બેબી ટ્રી લાવ્યા હોય છે ને, એની કોથળી ખોલે ને એટલે એટલી ઝડપથી ખોલે કે પ્લાન્ટ ડિસ્ટ્રોય થઈ જાય, કારણ કે એના મૂળિયા જો ડેમેજ થયા ને એ પછી ભલે તમે એને વાવો છો ખાડામાં, પરંતુ એ પ્લાન્ટ સુકાઈ જશે અને તમારો આખો પ્રયત્ન ફેલ જશે. તો બેટર એ છે કે જ્યારે પણ તમે પ્લાન્ટેશન માટે નાનું બેબી ટ્રી લાવો ને, તેની કોથળી એકદમ ધીરેથી ખોલો અને એકદમ દબાઈને એનું પ્લાન્ટેશન કરો. ઇનફેક્ટ પ્લાન્ટેશન પછી એની કાળજી રાખવા માટે શું કરવાનું?
લગાયા પછી એને ખામણું વ્યવસ્થિત કરી અને પાણી આપવાનું.
ઘણા બધા લોકોનો સવાલ છે કે યાર, અમારી પાસે પ્લાન્ટેશન માટે જગ્યા નથી, તો શું એ લોકો એએમસીની પ્લાન્ટેશન ડ્રાઈવમાં જોડાઈ શકે?
હા, તો પછી પ્લાન્ટેશનની કોઈ જગ્યા હોય, જે અમારા પ્લોટો હોય કે જ્યાં અમારા મોટા પ્લાન્ટેશન પ્રોગ્રામ થતા હોય છે, ત્યાં એ લોકો આવીને પ્લાન્ટ લગાવી શકે છે.
કેટલું ઇઝી છે ને મિશન થ્રી મિલિયન ટ્રીઝમાં જોડાવું? હવે નેક્સ્ટ ટાઈમ તો મારે તમારી સાથે પ્લાન્ટેશન કરવું છે, જોડાશો ને?